નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આત્મીય સંસ્કાર ધામ ખાતે પ્રથમ પાટોત્સવની ઉજવણી થઈ. પરમ પૂજ્ય શ્રી હરિપ્રસાદ સ્વામીના હસ્તે સ્થાપવામાં આવેલ કરજણ આત્મીય સંસ્કાર ધામ, જ્યાં મંદિરના પ્રથમ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. સવારથી જ આત્મીય સંસ્કાર ધામ ખાતે હજારો ભાવિ ભક્તો મહાપૂજામાં જોડાઈ મહાપૂજાનો લાભ લીધો હતો. મહાપૂજા બાદ મંદિરમાં પ્રેમ સ્વરૂપ સ્વામીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. મૂર્તિ સ્થાપના બાદ મહાસત્સંગ સભાનું આયોજન આત્મીય હોલમાં કરવામાં આવ્યું, જેનો હરિભક્તોએ લાભ લીધો. પ્રથમ પાટોત્સવ નિમિત્તે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ પણ ઉપસ્થિત રહ્યા, સ્વામીશ્રીના આશીર્વાદ મેળવ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને પાટોત્સવની ઉજવણીનો લાભ લીધો હતો.
એકવીસ એપ્રિલ બે હજાર પચીસ આજે આત્મીય સંસ્કાર ધામ કરજણ મુકામે હરિધામ સોખડા અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરનું જે સ્થાન કેન્દ્ર, ત્યાં એક વર્ષ પહેલાં શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ, રાધા કૃષ્ણ દેવ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ, હનુમાન દાદા, ગણપતિ દાદાને પધરાવ્યા. એને આજે બરાબર એક વર્ષ પૂરું થયું અને પ્રથમ પાટોત્સવ તરીકે આજે સૌ ભક્તોએ શાસ્ત્રોક્ત વિધિથી, વેદોક્ત વિધિથી થતી મહાપૂજાની વિધિમાં ભાગ લીધો અને પ્રાર્થના કરી. એવા આજના મંગલમય અવસરે અત્યારે પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ પણ અહીંયા પધાર્યા છે. હરિધામથી અનેક સંતો પધાર્યા છે. આ કરજણ વિસ્તારના અનેક ભક્તો પણ, વડીલો પણ આજના કાર્યક્રમમાં પધાર્યા છે અને ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ સાથે જેમનો હંમેશા હૃદયનો નાતો થયો છે, એ રહ્યો છે, એવા આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ પણ આજના કાર્યક્રમમાં ખાસ ઠાકોરજી અને ગુરુહરિ સ્વામીશ્રીના આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે દેશ વિદેશમાં લગભગ છ દશકા સુધી વિચરણ કરી અને યુવાનો મંદિર જેવા કેમ બને એના માટે સમગ્ર જીવન એમને ખર્ચી નાખ્યું છે. પ્રથમ પાટોત્સવના મંગલકારી શુભ દિવસે પુનઃ ઠાકોરજીના શ્રી ચરણોમાં ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરીએ, માત્ર આ વિસ્તાર નહીં, સમગ્ર Gujarat જ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં સાચા અર્થમાં શાંતિ સ્થપાય, યુવાનો નિર્વ્યસની બને, યુવાનો ધાર્મિક બને, યુવાનો પવિત્ર બને, સાચા અર્થમાં આ દેશ વિકસિત બને, યુવાનો ખૂબ સરસ રીતે શ્રમ કરી, મહેનત કરી અને પોતાનો રોટલો રડી શકે એવી ક્ષમતા ભગવાન સૌને આપે અને ઉત્તરોત્તર તન, મન, ધન અને આત્માથી સૌ સુખ્યા સુખ્યા થાય એ જ આજના મંગલ અવસરે પ્રાર્થના. જય સ્વામિનારાયણ. અસ્તુ.